નમસ્તે મિત્રો, આપ સૌને મારા યુટ્યુબ ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે દુનિયાભરના કરોડો લોકો માટે જીવન બદલનારું પુસ્તક અટોમિક હેબિટ્સનો સંપૂર્ણ ગુજરાતી સારાંશ સમજવાની કોશિશ કરીશું. જેમ્સ ક્લિયરનું આ પુસ્તક આપણને કહે છે કે સફળતા મોટા મોટા કામો કરવાથી નથી મળતી, પરંતુ રોજના નાના નાના સુધારાથી મળે છે. ચાલો શરૂ કરીએ કે કઈ રીતે નાની ટેવો આપણું જીવન બદલી શકે છે. આજના જમાનામાં મોટું સફળ બનવું હોય, લક્ષ્યાંક હાંસલ કરવા હોય કે વ્યક્તિગત વિકાસ કરવો હોય, તો બધા માટે સૌથી મહત્ત્વનું છે દિનચર્યા, એટલે રોજની નાની નાની ટેવ. જેમ્સ ક્લિયરે આ પુસ્તકમાં કહેલું કે સફળતા મોટું એકાએક કશું કરીને નહીં મળે, પરંતુ રોજના નાના પગલાઓમાં છુપાયેલી છે. અટોમિક હેબિટ્સ એ એવી ટેવ છે જે ખૂબ નાના હોય પણ જિંદગીમાં મોટો ફેરફાર કરે છે. બુકનો મુખ્ય મંત્ર: 1% સુધારો દરેક દિવસ. એક દિવસમાં મોટા ફેરફાર નહીં થાય, પણ દિવસો, મહિનાઓ, વર્ષોમાં તેની અસર બહુ જ મોટા પરિવર્તનમાં ફળે છે. આને તમે એવી રીતે વિચારો કે જેવી રીતે તમે એસઆઈપીમાં રોકાણ કર્યું હોય અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ તરીકેનો ફાયદો મળે તે રીતે. બુકના ઓથર જેમ્સ ક્લિયર કહે છે કે દરેક ટેવ ચાર બિહેવિયર સ્તંભ ઉપર બને છે, જેમાં પહેલું ક્યુ એટલે કે સંકેત, બીજું ક્રેવિંગ એટલે કે ઈચ્છા, ત્રીજું રિસ્પોન્સ એટલે કે પ્રતિક્રિયા અને ચોથું રિવોર્ડ એટલે કે ઇનામ છે. આ ચાર સ્ટેપને સમજ્યા પછી ટેવો બનાવવાના ચાર લોઝ ઓફ બિહેવિયર ચેન્જ એટલે ચાર નિયમો સમજવા જરૂરી છે. નિયમ 1: મેક it obvious. ટેવને સ્પષ્ટ બનાવો. ટેવ છુપાવી ન રાખો, સ્પષ્ટ રાખો. જો તમને સવારે કસરત કરવી છે, તો તમારા શૂઝ, ડ્રેસ, યોગા મેટ રાતે જ તૈયાર રાખો. આ ક્યુ બની જશે. ક્યુ એટલે રિમાઇન્ડર, સંકેત. ઇમ્પ્લિમેન્ટેશન ઇન્ટેન્શન. તમારા ટેવ માટે સ્પષ્ટ સમય અને સ્થાન નક્કી કરો. ઉદાહરણ તરીકે, હું સવારે 6 વાગ્યે મારા રૂમમાં 15 મિનિટ યોગા કરું છું. હેબિટ સ્ટેકિંગ પણ ખૂબ ઉપયોગી છે, એટલે કે જૂની ટેવ સાથે નવી ટેવ જોડો. જેમ કે પ્રતિરોજ ચા પછી હું પાંચ પૃષ્ઠ વાંચીશ. નિયમ 2: મેક it attractive. આકર્ષક બનાવો. ટેવ માટે ઈચ્છા ઊભી કરવી પડે, નહીં તો મન ટાળી નાખે. ટેવને આકર્ષક બનાવવા માટે ટેમ્પટેશન બંડલિંગ, એટલે કે તમારે જે ગમતું હોય તે નાની ટેવ સાથે જોડો. જેમ કે તમે વર્કઆઉટ કરો પછી નેટફ્લિક્સ જોઈ શકો અથવા તમે હેડફોન્સ પહેરીને ફેવરેટ ગીતો સાંભળતા સાંભળતા દોડો. માટે રિવોર્ડિંગ ફેક્ટર જરૂરી છે. 3: મેક it easy. સરળ બનાવો. ટેવ વધુ સરળ હશે તો વધારે શક્યતા છે કે તમે એની આગળ વધી શકો. જેમ્સ ક્લિયર કહે છે કે "Don't focus on perfection, focus on action." Zero effort rule. ટેવને એટલી સરળ બનાવો કે દિમાગ ના ન કહી શકે.
2 મિનિટ રૂલ બનાવો. નવી ટેવોનો આરંભ માત્ર 2 મિનિટનો રાખો. ઉદાહરણ તરીકે, 30 મિનિટ વાંચવાનું નથી, માત્ર પુસ્તક ખોલીને બે પૃષ્ઠ વાંચો. એક કલાક જીમ નથી, ફક્ત ટ્રેકસૂટ પહેરીને 5 મિનિટ વોક કરો. જ્યારે શરૂઆત કરી નાખશો પછી મોમેન્ટમ તમને આગળ ધકેલી દેશે. નિયમ 4: મેક it satisfying. સંતોષકારક બનાવો. રિવોર્ડ મહત્વપૂર્ણ છે. રિવોર્ડ મળે એટલે દિમાગ કહે છે, આ ફરી કરીએ. ટેવનું રિવોર્ડ તરત મળવું જોઈએ. જેમ કે તમારે 10,000 પગલાં ચાલવાની ટેવ છે. દર 10,000 પગલાં બાદ તમારે કેલેન્ડરમાં સાચું ટિક માર્ક કરો. આ રિવોર્ડ સંતોષ આપે છે. તરત જ. જ્યારે તમે સતત આ સાચું ટિક માર્ક જુઓ ત્યારે તમને ટેવ તોડવી ગમશે નહીં. પછી આવે છે ખરાબ ટેવો તોડવા. જે ન જોઈએ તે કેવી રીતે છોડવું? જેમ્સ ક્લિયર કહે છે કે ખરાબ ટેવો તોડવાનો રસ્તો આ ચાર નિયમોના પડાવ પરથી જ છે. જેમાં મેક it invisible, ક્યુ દૂર કરો. જેમ કે જંક ફૂડ ન ખાવું હોય તો ફ્રીજમાંથી જંક ફૂડ દૂર કરો. બીજું, મેક it અનએટ્રેક્ટિવ, નુકસાન વિશે વિચાર કરો. જેમ કે સ્મોકિંગ કરતાં શું નુકસાન થાય તેનું વિઝ્યુલાઇઝેશન કરો. ત્રીજું, મેક it difficult, મુશ્કેલ બનાવો. જેમ કે ટીવી જોવાનો સમય ઓછો કરવો હોય, ટીવીનો પ્લગ દૂર કરી દો. ચોથું, make it unsatisfying, instant punishment. કોઈને કમિટ કરો કે જો તમે ટેવ તોડો તો તમને દંડ મળશે. પછી આવે છે ઓળખ સાથે જોડો, આઈડેન્ટિટી ચેન્જ. જેમ્સ ક્લિયરની સૌથી મોટું સિદ્ધાંત છે કે habits change when your identity changes. તમારે માત્ર કહેવું નહીં કે મારે દોડવું છે, પણ કહો, હું દોડક છું. હવે તમે દોડવું ભૂલી શકો નહીં, કેમ કે તમારી ઓળખ બદલાઈ ગઈ છે. માટે જ્યારે પણ નવી ટેવ બનાવો તે તમારી ઓળખ સાથે જોડો. હું હેલ્થ કોન્શિયસ છું, હું સક્રિય વિદ્યાર્થી છું, હું રાઇટર છું,
હું પ્રોડક્ટિવ છું.
અટોમિક હેબિટ્સનું મૂળ મંત્ર છે નાના પગલાં, મોટા પરિણામો.
Tiny changes, remarkable results.
અંતમાં જેમ્સ ક્લિયર કહે છે કે તમારી સફળતા તમારી દિનચર્યા સાથે મજબૂત છે. તમારી દિનચર્યા તમારા લક્ષ્યાંકથી પણ વધારે શક્તિશાળી છે. તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ પોતાની દિનચર્યા બદલાવી શકે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ એન્ડ શેર જરૂર કરજો. કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. આવા જ વિશ્લેષણ અને પુસ્તકો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.